નમસ્કાર, India News Gujarat માં હું આપની સાથે નિલેશ રાઠોડ. વાત કરીએ હિંમતનગરની, તો હિંમતનગર શહેરમાં urban development authority એટલે કે હુડા અમલમાં મુકાયા બાદ તેનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડા સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા છે. કરવા માટેની માર્ગ સાથે અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવ્યો હતો. જોકે રાજ્ય સરકાર સાથે હુડા સંકલન સમિતિની બેઠક પણ યોજાઈ હતી અને આ બેઠકમાં હુડા હટાવવા માટેની માંગ પણ કરવામાં આવી હતી. છતાં પંચ્યાસી દિવસ જેટલો સમય થવા છતાં હજુ પણ હુડા રદ કરવામાં ન આવતા અગિયાર ગામના મિલકત ધારકો દ્વારા ખેડૂત એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પદયાત્રા પચીસ તારીખથી શરૂ થઈ હતી અને હુડામાં સમાવિષ્ટ અલગ અલગ અગિયાર ગામોમાં ભ્રમણ કરી હતી.
એકતા યાત્રા આજે પૂર્ણ કરવામાં આવી છે. એકતા યાત્રાનો ખાસ ઉદ્દેશ શું હતો? આ એકતા યાત્રા બાદ હવે કેવા પ્રકારના કાર્યક્રમો?
એકતા યાત્રાનો ઉદ્દેશ અમારા અગિયાર ગામની જે એકતા, આ હુડાને લઈને અમે જે એક તાંતણે બંધાયા છીએ અને અમે જે હુડાનું આંદોલન ચલાવી રહ્યા છીએ, તો એક એક ગામમાં અમે પદયાત્રા કરીને અમારા જે પણ ખેડૂતો છે એમને મળ્યા અને આજે સૌ ભેગા મળીને આજે આ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ આગળ એની પૂર્ણાહુતિ કરી છે અને આગામી દિવસમાં અમે આંદોલન પાર્ટ ટુ ચાલુ કરી રહ્યા છીએ. અને અમે આજે જાહેરાત કરી છે કે હવે કોઈ પણ રાજકીય કાર્યક્રમ અમે હિંમતનગર શહેર કે અમારા અગિયાર ગામમાં થવા દેવાના નથી અને આગામી દિવસોમાં જરૂર પડશે પંચ્યાસી પંચ્યાસી દિવસથી અમે આંદોલન ચલાવી રહ્યા છે, પણ હજુ સુધી સરકાર ખાલી વાતો જ કરી રહી છે અને કોઈ નિર્ણય પર આવતી નથી. ત્યારે ત્વરિત નિર્ણય લે એ માટે હવે અમે જલદ કાર્યક્રમ સ્વરૂપે હવે અમે તો આગામી દિવસોમાં હુડા લાવનારાના ઘરે જઈને બેસવું પડે તો ઘરે જઈને પણ બેસી જવા માટે તૈયાર છીએ.
આજની આ યાત્રા ક્યારથી શરૂઆત કરવામાં આવી હતી, ક્યાં પૂર્ણ કરવામાં આવી, કયા કયા પ્રતિમાઓને ફુલહાર અર્પણ કરવામાં આવ્યો?
આજે અમે આ પચીસ તારીખથી જેઠીપુરા ગામથી આ શરૂઆત કરી અને ગઈકાલે અમે હડિયોલ ગામે પહોંચ્યા હતા અને આજે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ, એ પહેલાં અમે બાબા સાહેબ આંબેડકર સિવિલ સર્કલે જે પ્રતિમા આવેલી છે ત્યાં ફૂલહાર કર્યો. એના પહેલાં શરૂઆત કરતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા જે મોતીપુરા ખાતે આવેલી છે ત્યાંથી અમે આ યાત્રાનું પ્રસ્થાન કર્યું અને અહીંયા સરદાર વલ્લભભાઈએ પૂર્ણાહુતિ કરી.